સૌપ્રથમ શ્રી વિકાસ વર્તુળ ટ્રસ્ટ તેમજ આપણા શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર. વહાલા વિદ્યાર્થી મિત્રો તેમજ પરીક્ષાર્થી મિત્રો, આપ સૌને જણાવવાનું કે હાલમાં જે જીકે આઈક્યુની પરીક્ષા તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે, તેમાં આપ સૌને નમ્ર વિનંતી છે કે વિદ્યાર્થી મિત્રો માટે જે આ બંને ટ્રસ્ટો મહેનત કરી રહ્યા છે તેમનું પુરુષાર્થ રંગ લાવે તેવી પરિસ્થિતિ આપણે વિદ્યાર્થી મિત્રોએ ઊભી કરીએ તેવી આશા આશા સૌ આપ સૌને ફરી એકવાર મારા ખરા હૃદયથી નમ્ર અરજ છે. વિકાસ વર્તુળ ટ્રસ્ટનું આ છેતાલીસમું આયોજન છે. તેમજ આપણા શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમગ્ર ગુજરાત દ્વારા વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ મહેનત કરવામાં આવી રહી છે. દરેક જિલ્લા તથા તાલુકા કક્ષાએ ટ્રસ્ટના સભ્યો, કાર્યકરો, પ્રતિનિધિઓ તેમજ બાબર સમાજના સેવાભાવી સભ્યો દ્વારા શિક્ષણ માટે ખૂબ જ સારો એવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો આપ સૌને વારંવાર એક જ વિનંતી છે કે આ ભગીરથ કાર્યમાં આપણે સૌ વિદ્યાર્થીઓ પણ ખૂબ જ મહેનત કરીએ અને બાબર સમાજ તેમજ માનવ સમાજની પ્રગતિમાં સહભાગી થઈએ. વધારેમાં કહેવાનું કે જો કોઈ ભૂલ જણાય તો મારા વડીલો માફ કરશો. વિકાસ વર્તુળ ટ્રસ્ટ દ્વારા જીકે આઈક્યુનું પરીક્ષાનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, આ પરીક્ષાની વિદ્યાર્થી દીઠ ફી સિત્તેર રૂપિયા છે. આ પરીક્ષામાં સમગ્ર ગુજરાતના વિવિધ ગામોના આપણા બાબર સમાજના એક હજારથી પણ વિદ્યાર્થી મિત્રોએ રજીસ્ટ્રેશનો કરેલા છે, જે બાબર સમાજના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે છે. એટલે કે અંદાજે સિત્તેર હજાર રૂપિયાથી પણ વધારાની રકમ શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજના દરેક વિદ્યાર્થીઓ વતી ચૂકવવામાં આવી છે. તેની સૌ વિદ્યાર્થી મિત્રો તેમજ સમાજના દરેક સભ્યોએ ખાસ નોંધ લેવી. તેમજ સમગ્ર ગુજરાતમાં બાબર સમાજના માટે અંદાજે સત્તર જેટલા કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે.
એ કેન્દ્રોની વ્યવસ્થા જે તે કેન્દ્રના સ્થાનિક બાબર સમાજના સભ્યો દ્વારા કરવામાં આવી છે તેની પણ દરેકે ખાસ નોંધ લેવી. તો હવે એક છેલ્લી વાર કે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો તેમજ પરીક્ષાર્થી મિત્રો, ખૂબ જ મહેનત કરો અને ખૂબ જ ઊંચું પરિણામ લાવો એવી આપ સૌને અંતર્મનથી પ્રાર્થના છે. ધન્યવાદ. અસ્તુ. જય મેહુરદાદા.